પાનવડ ખાતે ટીબી રોગના દર્દીઓને દત્તક લઈને પૌષ્ટિક આહાર કીટ વિતરણમાં સહયોગ કરનાર દાતાઓની શિબિર યોજાઈ હતી. નેશનલ ટીબી નાબૂદી કાર્યક્રમ હેઠળ ટીબી રોગના દર્દીઓને નિક્ષય મિત્ર બનીને દત્તક લઈ પૌષ્ટિક આહાર કીટ વિતરણમાં સહયોગ આપી શકે તેવા સેવાભાવી દાતાઓની એક બેઠક પંચ પાંડેશ્વર મહાદેવ મંદિર, પાનવડ ખાતે મળી હતી, જેમાં પાવી જેતપુરના ધારાસભ્ય જયંતિ રાઠવાની ઉપસ્થિતિમાં વેપારીઓ, સરપંચો, આગેવાનો સહિત સેવાભાવી દાતાઓ ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્ય જયંતિ રાઠવાએ પ્રધાનમંત્રી ટીબી મુક્ત ભારત અભિયાન અંતર્ગત દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શરૂ કરેલી આ દેશવ્યાપી ઝુંબેશમાં સૌ જોડાય તે માટે તમામ સેવાભાવી દાતાઓને આગળ આવવા અપીલ કરી હતી અને ટીબીની સારવાર લઈ રહેલા 40થી વધુ દર્દીઓના નિક્ષય મિત્ર બનીને 6 મહિના માટે દત્તક લેવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુર ખાતેથી જિલ્લા ટીબી એચઆઈવી કોઓર્ડિનેટર વાલસિંહ રાઠવા, વિનોદ વણકર તથા તાલુકા ટીબી સુપરવાઇઝર અરવિંદ રાઠવા ઉપસ્થિત રહી નિક્ષય મિત્ર સ્કીમ વિશે જાણકારી આપી હતી.
પંચ પાંડેશ્વર મહાદેવ મંદિર, પાનવડ ખાતે નિક્ષય મિત્ર બનીને ટીબીના દર્દીઓને પૌષ્ટિક આહાર કીટ આપવામાં જે સહયોગ કરી શકે એવા જે સેવાભાવી સંસ્થાઓ, સેવાભાવી દાતાઓના સહયોગથી ટીબીના દર્દીઓને લાભ મળે તે હેતુથી માન્ય ધારાસભ્ય શ્રી જયંતિભાઈ રાઠવાની ઉપસ્થિતિમાં દાતાઓ માટેની એક શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાનવડના વેપારીઓ તેમજ આજુબાજુના સરપંચશ્રીઓ અને સામાજિક આગેવાનો સહિત સેવાભાવી દાતાઓ ઉપસ્થિત રહી 40થી વધારે ટીબીના દર્દીઓને દત્તક લેવામાં આવ્યા હતા.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.